દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના મહિધરપુરા વિસ્તારમાં પાણી જોડાણના કામ બાદ થીંગડા મારવામાં આવતા સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. સુરતના મહિધરપુરા ગલેમંડી શેરીમાં વિરોધ કરાયો હતો. પાલિકા દ્વારા પાણી જોડાણના કામ બાદ ઠીંગણા મારવામાં આવ્યા હોવાના બેનર લગાવ્યા હતા. સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હોય શેરીમાં થીંગડા મારવાની કામગીરી સામે રોષ જોવા મળ્યો હતો. પાણીની લાઈન નાખ્યા બાદ રસ્તો બનાવવામાં અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા હોવાના આક્ષેપો પણ સ્થાનિકો દ્વારા કરાયા છે.
હિતેશભાઈ માલી.
હિતેશભાઈ, શું પ્રોબ્લેમ પડ્યો છે?
પ્રોબ્લમમાં એ લોકો સાહેબ કહે કે તમને ઠીંગણા મારને રોડ ચલાવી આપશું. અમે ના પાડી છે કે ઠીંગણા નથી, અમારે ડામર જ પાથરવો છે. ના, બીજી ફેરી શેરી ખોડાઈ છે. બીજી ફેરી પહેલાં ગ્રેનેટ લાઈન લખાઈ છે, આ બીજી ફેરી પાણીની લાઈન લખાઈ છે. એટલે વારે બબ્બે ત્રણ ત્રણ મહિના લગીને આયડા ઇસ્યુ કરીએ કરવાના કોઈ મતલબ નથી. એના માટે રજૂઆત ઉપર લગીને રજૂઆત કરી છે કે અમે ઠીંગણા મારી આપશું.
કોઈને રજૂઆત કરી?
એ લોકો એમ કહે કે ભાઈ ઠીંગણા ઠીંગણાથી ચાલ્યું તો અમે ના પાડી કે ઠીંગણા નથી મારવા. જો તો આખું વર્ષ લગીને અમને આમ રવા દો.
બેનરમાં શું લખ્યું છે, શા માટે?
બેનરમાં એ લોકો પંચ કરવાનું કહે છે, અમે ના પાડી છે કે પંચિંગ નથી કરવું, અમારે આખો ડામરવાળો રોડ જ કરવો છે, નહીં તો રવા દો એમને એમ જ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.